નમસ્કાર. એક વેપારી હતા, ખૂબ મોટો ધંધો ચાલતો હતો એમનો, પણ કરમની કઠણાઈએ એમને વેપારમાં ખોટ આવી. હવે ઘર ચલાવવા માટે પૈસા તો જોઈએ, એટલે જે ગામમાં રહેતા હતા ને એ ગામમાં એક સાહુકાર હતા. એટલે આ વેપારી ભાઈએ વિચાર્યું કે સાહુકાર ભાઈ પાસેથી જઈ અને હું થોડાક રૂપિયા લઈ લઉં કે જેથી કરીને મારું ઘર ચાલે. એટલે ગામમાં વેપારી ભાઈની આબરૂ તો સારી હતી, એટલે સાહુકાર ભાઈ પાસે ગયા અને થોડાક નાણાંની માંગણી કરી. જે સાહુકાર હતા એમને પણ આ ભાઈ વિશે સાંભળેલું કે આબરૂ સારી છે, પૈસા આપવામાં વાંધો નથી, એટલે એને હાથો પાડી. પણ સાહુકારે કહ્યું કે વેપારી ભાઈ, કંઈ વાંધો નહીં, હું તમને પૈસા તો આપું, પણ તમારે સામે કંઈક ગીરવે મૂકવું પડશે. એટલે આ વેપારી ભાઈ તો કે શેઠ, મારી પાસે કંઈ છે નહીં, એક કૂતરો છે જે મને જીવથી વાલો છે, મારા દીકરાની જેમ હું એને રાખું છું, જો તમે માનો તો હું મારા દીકરાને ગીરવે મૂકી જાઉં છું. આ વેપારી ભાઈ હતા ને એની આજ સુધીની એવી આબરૂ હતી કે બોલે પછી ફરે નહીં, અને એ કોઈ દિવસ કોઈને આમ કહે ને કે ઉઠા ન ભણાવે. એટલે આ સાહુકાર ભાઈને છે ને વિશ્વાસ આવી ગયો, એટલે કે કંઈ વાંધો નહીં, તારો કૂતરો આપી જા અને પૈસા લઈ જા. એટલે વેપારી ભાઈ તો ઘરે ગયા, કૂતરાને લઈ આવ્યા અને શેઠને સોંપતા સોંપતા કૂતરાને ભેટી અને ખૂબ રડ્યા. અને રડતા રડતા કૂતરાને ભલામણ કરી કે જોજે હો બેટા, મારી આબરૂ ના જાય, શેઠને કોઈ ફરિયાદનો મોકો ના આપતો. જેમ દીકરાને બાપ આમ સમજાવે ને એવી રીતે આ વેપારી ભાઈ છે ને એ પોતાના કૂતરાને સમજાવી અને શેઠને સોંપ્યો. શેઠે સાહુકારે પૈસા આપ્યા અને લઈ અને પેલા વેપારી ભાઈ ઘરે ગયા. થોડા દિવસ પછી બન્યું એવું કે જે સાહુકાર હતા ને એમના ઘરે ચોર આવ્યા. કૂતરાને તો તરત ખબર પડી ગઈ, એટલે કૂતરો તો ભસવા માંડ્યો અને ચોરનો પગ મોઢામાં લઈ અને મોટે મોટેથી બૂમ પાડે ચોરને પકડી રાખ્યો. બધા ઘરના જાગી ગયા, ચોર પકડાઈ ગયો, પોલીસ એને લઈ ગયા. અને શેઠને થયું કે ખરેખર આજે જો આ કૂતરો ન હોત ને તો મારી ઘણી બધી મિલકત લઈ ગયો હોત ચોર. એટલે એને મનમાં મનમાં નક્કી કર્યું કે આ કૂતરાના લીધે, આટલો વફાદાર કૂતરો છે એના લીધે મારી મિલકત બચી ગઈ છે, તો આના જે માલિક છે, જેને આને ટ્રેન કર્યો છે, જેને આને બધી સમજણ આપી છે, એનું દેવું મારે માફ કરી દેવું છે. એટલે એને એક કાગળ લીધો અને ચિઠ્ઠીમાં આજે આખી સમગ્ર ઘટના બની હતી ને કે ઘરે ચોર આવ્યા અને કૂતરાએ બૂમાબૂમ કરી, કૂતરાએ પગ પકડી રાખ્યો અને ચોર પકડાઈ ગયો અને મિલકત બચી ગઈ, એ બધી વાત લખી અને છેલ્લે એને નોંધ કરી કે તમારા કૂતરાના લીધે મારું આ બધી મિલકત બચી છે ને, એટલે તમારું તમામ દેવું માફ કરું છું અને આ કૂતરાને મુક્ત કરું છું અને તમને પાછો સોંપું છું. અને ચીઠી ફોલ્ડ કરી અને કૂતરાના ગળે બાંધી. અને પછી જો શેઠ છે ને એ કૂતરાને સમજાવે છે કે જો તારે તારા માલિક પાસે જવાનું છે, હવેથી તું મુક્ત છો, તારે અહીંયા નથી રહેવાનું, તારે એની સાથે રહેવાનું છે. અને કૂતરોય જાણે સમજતો હોય ને એમ આનંદથી નાચવા લાગ્યો. અને શેઠે કીધું કે જા. એટલે વેપારી ભાઈ પાસે તો કૂતરો દોડતો દોડતો પહોંચી ગયો. અને આ બાજુ કૂતરો વેપારી ભાઈના ઘરે આવે છે ને, તો વેપારી ભાઈ તો કૂતરાને જોઈ અને હેપતાઈ જાય છે કે અર, આ તો કેમ ભાગીને આવતો રહ્યો? અને મનમાં મનમાં વિચારી લે છે કે આ ભાગીને જ આવી ગયો છે. એટલે એ તો કૂતરા એક હાથમાં લાકડી લે છે અને વિચારે છે કે આ કૂતરાએ તો મારું નાક કપાવ્યું, કોઈને ખબર પડશે તો મારી શું આબરૂ રહેશે અને શેઠ મારા વિશે શું વિચારશે, એમ વિચારી અને કૂતરાને માર મારવા માંડ્યા. કૂતરાને અધમુવો કર્યો તોય મારી અને તોય હજી મારી જ જાય અને કૂતરો મરી ગયો. કૂતરો તો એને બહુ વાલો હતો, પણ એને એવું થયું કે આ શેઠને કીધા વગર ભાગીને આવી ગયો છે ને, એટલે ક્રોધમાં ને ક્રોધમાં કૂતરાને મારી નાખ્યો. પછી હતાશ થઈ ગયા, નિરાશ થઈ અને કૂતરાની પાસે બેઠા બેઠા જોવે છે કૂતરા સામે, તેની નજર કૂતરાની ડોકમાં જે ચિઠ્ઠી હતી ને એના ઉપર પડી. ચિઠ્ઠી ખોલીને જોયું અને શેઠનો આખો જે મેસેજ હતો એ વાંચ્યો. ઘટના જે બની હતી એ શેઠે લખી હતી એ આખી વાંચી અને કીધું, નીચે જોયું કે તમારું તમામ દેવું માફ કરું છું અને કૂતરોય મુક્ત કરું છું. આ વાંચી અને વેપારી ભાઈનો પસ્તાવાનો પાર ન રહ્યો. જો ઘણીવાર નજરે જોયેલું પણ ખોટું હોય છે, છે ને? શેઠે આ વેપારી ભાઈએ કૂતરાને જોયો, પણ હકીકતમાં એવું હતું જ નહીં કૂતરો ભાગીને આવેલો. અને છેલ્લે જ્યારે પરિણામ આપણને ખબર પડે છે ને હકીકત, ત્યારે પસ્તાવાનો પાર નથી રહેતો. આ જો આ વાર્તા ખોટી નથી, સત્ય હકીકત છે. આજે વેપારી ભાઈ હતા ને, એનું નામ હતું લાખો વણઝારો અને એને કૂતરાની યાદમાં એક વાવ બંધાવેલી અને એ વાવની બહાર કૂતરાનું સ્ટેચ્યુ બનાવેલું છે અને લાખો વણઝારો વાવ તરીકે એને નામ પણ આપ્યું છે.